નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/4/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4250થી 4830 રૂપિયા. એરંડા 1071થી 1181 રૂપિયા. ચણા 951થી 1101 રૂપિયા. અડદ 1100થી 1506 રૂપિયા. તુવેર 1050થી 1400 રૂપિયા. ધાણા 1081થી 1511 રૂપિયા. સોયાબીન 700થી 846 રૂપિયા. લસણ 450થી 1366 રૂપિયા. ડુંગળી 71થી 171 રૂપિયા. ઘઉં ટુકડા 401થી 566 રૂપિયા. ઘઉં લોકવન 421થી 545 રૂપિયા. મગફળી ઝીણી 721થી 1051 રૂપિયા. મગફળી 731થી 1081 રૂપિયા. કપાસ 1124થી 1501 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.